ઓગસ્ટ મહિનામાં વરસાદની આગાહી. 15 ઓગસ્ટથી ચોમાસું સક્રિય થશે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 15 ઓગસ્ટથી દેશભરમાં ચોમાસું સક્રિય થશે, જેના કારણે ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ આવી શકે છે. 19મી 22 ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદ. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાથી 19મી 22 ઓગસ્ટ દરમિયાન દક્ષિણ સૌરાષ્ટ્રના ભાવનગર, મહુવા અને ઉના જેવા વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ઓગસ્ટના અંતમાં અતિભારે વરસાદ. 17 ઓગસ્ટથી બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ બનશે, જે ગુજરાત તરફ આગળ વધી શકે છે. આ સિસ્ટમના કારણે ઓગસ્ટના અંતમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે, જેનાથી નદીઓમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. વિસ્તારો પ્રમાણે વરસાદની આગાહી. 20 ઓગસ્ટ આસપાસ ભારેથી અતિભારે વરસાદ. મધ્યપ્રદેશના ભાગો, વડોદરા, દક્ષિણ ગુજરાત, નવસારી, સુરત, આહવા, વલસાડ, ડાંગ અને દક્ષિણ સૌરાષ્ટ્ર સહિત સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં ભારે વરસાદ. સાપુતારા, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, વડોદરા, મહીસાગર, પંચમહાલ, સાબરકાંઠા, ઉત્તર ગુજરાત, કચ્છ અને ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં. 5મી 8 ઓગસ્ટ. હવામાન વિભાગ અનુસાર આ સમયગાળા દરમિયાન બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં વરસાદ થવાની શક્યતા છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ 17 ઓગસ્ટ પછીનો વરસાદ કૃષિ પાક માટે સારો ગણાય છે, જ્યારે 30 ઓગસ્ટ પછીનો વરસાદ પાક માટે ઓછો અનુકૂળ હોય છે. ખેડૂત ભાઈઓને ચિંતા ન કરવા વિનંતી છે, કારણ કે 13મી 14 ઓગસ્ટ સુધીમાં ભારતમાં ચોમાસું ફરી સક્રિય થવાની સંભાવના છે.